તો પૌવા બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા એક કપ જેટલા પૌવા લીધા છે. અહીંયા મેં જે જાડા પૌવા આવે તે લીધા છે. હંમેશા જાડા પૌવાનો યુઝ કરવો, જેથી કરી પૌવા એકદમ ખીલેલા ખીલેલા અને સોફ્ટ બને. તો આપણે સૌથી પહેલાં આ પૌવાને બે વાર સાફ પાણીથી ધોઈ લેશું, જેથી કરી આમાં જે કંઈ બી કચરો હોય તે બધો જ દૂર થઈ જાય. તો અહીંયા મેં એકવાર આને ધોઈ અને બધું જ પાણી કાઢી લીધું છે. હવે આપણે આ પૌવામાં બીજી વાર સાફ પાણી એડ કરીશું અને આને સરસ ધોઈ લઈશું. આ પૌવા જાડા હોય છે એટલે અંદર સુધી સોફ્ટ થતાં એને સમય લાગે, એટલે કે બે ત્રણ મિનિટ જેવું થાય. તો આપણે આને ધોઈ લીધા છે અને હવે આપણે આનું બધું પાણી કાઢી લઈશું. તમે ચાહો ને તો આને કોઈ પણ જારામાં પણ એડ કરી શકો, પણ હું આ રીતે રાખું છું ને તો પણ તે એકદમ સરસ છૂટા છૂટા અને સરસ બને છે. તમને જે રીતે ફાવે તે રીતે તમે કરી શકો છો. હવે એકવાર આને હું ચલાવી લઈશ, જેથી જો તળિયે થોડું પાણી હોય તો ઉપર નીચે થઈ જાય. અને આને થોડી વાર મૂકી દેશું. પૌવા થોડી વાર પડ્યા રહેશે એટલે પાણી જે કંઈ બી એક્સ્ટ્રા હશે તે બધું શોષી અને સોફ્ટ થઈ અને ફૂલી જશે. હવે પૌવાને સાઈડમાં મૂકી દીધા છે અને આપણે એક કડાઈમાં પૌવાને વઘારવા માટે બે નાની ચમચી જેટલું તેલ ગરમ કરીશું. પૌવામાં બહુ જ ઓછું તેલ જોવે છે, તો એ પ્રમાણે એડ કરવું. હવે થોડી રાઈ એડ કરી દેશું અને સાથે થોડા શિંગદાણા નાખીશું. શિંગદાણાને થોડી વાર આપણે થવા દેશું, જેથી કરી તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. ઘણા છે ને પૌવામાં રાઈ નથી નાખતા, ઘણા ખાલી જીરાથી જ પૌવાનો વઘાર કરે છે. તો તમે ખાલી જીરાનેથી પણ વઘાર કરી શકો, પણ મેં રાઈ પણ નાખી છે, તમે સ્કીપ પણ કરી શકો. હવે અડધી ચમચી જેટલું જીરું નાખીશું અને અહીંયા તીખા મરચાં નાખીશું. અહીંયા મેં લવિંગિયા મરચાં લીધા છે, જે ખાસા તીખા હોય છે, તો આપણે બે ત્રણ જ નાખીશું, જેથી કરી પૌવા વધારે તીખા ના બને. સાથે મીઠો લીમડો નાખ્યો છે અને હવે બે મીડિયમ સાઇઝના બટાટા એકદમ ઝીણા કટ કરીને નાખીશું. બટાટા ઝીણા સમારવા, જેથી કરી તે ઝડપથી ચડી જાય. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું અને હળદર નાખી દઈશું. મીઠું હંમેશા છે ને બટાટાના ભાગનું જ નાખવું, કેમ કે જો વધારે બધી જ મીઠું એકસાથે નાખીશું ને તો બટાટા વધારે પડતું મીઠું ઓબ્ઝર્વ કરી લેશે અને બટાટા ખાવામાં ખારા લાગશે અને પૌવા મોળા લાગશે, તો ટેસ્ટ બેલેન્સ નહીં રહે. કેમ કે બટાટાની ફિતરત હોય છે કે તે વધારે પડતું મીઠું પણ ઓબ્ઝર્વ કરી લે છે. તો આપણે અત્યારે બટાટાના ભાગનું જ નાખીશું અને પૌવા થાય ત્યારે પૌવાના ભાગનું. હવે મિક્સ કરી ઢાંકી દઈશું અને વચ્ચે વચ્ચે થોડી થોડી વારે ચલાવતા રહી બે ત્રણ મિનિટ સુધી આપણે આને આ જ રીતે થવા દઈશું. બે ત્રણ મિનિટમાં જ આપણા બટાટા સોફ્ટ થઈ જશે. તો મેં એકવાર આને ચલાવી લીધું છે. આ રીતે હું બે ત્રણ વાર ચલાવીશ અને આને ઢાંકી અને બે ત્રણ મિનિટ મેં આને પકવી લીધા છે.
આપણે બટાટાને ચેક કરી લઈએ. તમે જુઓ, આ રીતે આપણે તેને તોડીએ તો એ આસાનીથી તૂટી જાય અને એકદમ સોફ્ટ લાગે, જરા પણ કાચા ના લાગવા જોઈએ. તો આ પૌવા એટલે કે બટાટા એકદમ સરસ ચડી ગયા છે. તો હવે આપણે આમાં પૌવાને એડ કરી દઈશું. પૌવામાં તમે જો થોડા લમ્સ થઈ ગયા છે, તો આ રીતે તમે તેને ભાંગી દો એટલે એકદમ છૂટા થઈ જશે, કેમ કે તે પાણી ઓબ્ઝર્વ કરી લીધું હોય છે એટલે તે એકદમ ફૂલી ગયા છે. તો આપણે બધા જ પૌવામાં નાખી દઈશું. તમે જુઓ, એકદમ સરસ છૂટા છૂટા અને એકદમ ખીલી ગયા છે પૌવા. હવે આને બરાબર મિક્સ કરી લેશું અને આ પૌવાને આપણે એકદમ સોફ્ટ બનાવવા માટેની મેં એટલી સરસ ટેકનિક આપી છે ને કે તમે એ ટેકનિકથી એકવાર બનાવી લેશો ને તો તમે હંડ્રેડ પર્સન્ટ વારંવાર બનાવશો. તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોજો. આઈ એમ શ્યોર આ પૌવા તમારી લાઈફના બેસ્ટ પૌવા હશે. ઘરમાં બધા જ વખાણશે. ટિફિનમાં બાળકોને આપશો ને તો પણ તેને જરા પણ ગળે અટકશે નહીં અને તમે ચા વગર પણ ખાઈ શકશો, એટલા સરસ બનશે. હવે આપણે આની અંદર છે ને ખાંડ નાખીશું. દળેલી ખાંડ નાખવાની છે. આખી ખાંડ નાખશો ને તો તે ગળતા ગળતા સમય લાગશે અને ટેસ્ટમાં પણ એટલી જલ્દી ખબર નહીં પડે જ્યાં સુધી ખાંડ નહીં ગળે. તો ગળેલી ખાંડ નાખો તો એકદમ ઝડપથી આપણને ટેસ્ટનો ખ્યાલ આવે. હવે અડધો લીંબુનો રસ નાખીશું. આ પૌવામાં છે ને ખટાશ ઓછી અને ગળપણ થોડુંક, એટલે કે થોડુંક વધારે, એટલે સરસ પૌવાનો ટેસ્ટ આવશે. તો અહીંયા મેં દોઢથી બે ચમચી ખાંડ અને અડધો લીંબુનો રસ નાખી બરાબર મિક્સ કરી લીધું છે. પૌવા છે ને એકદમ સરસ થોડાક હલકા ગળ્યા અને એકદમ હલકા ખાટા હોવા જોઈએ. બહુ ખાટા પૌવા ટેસ્ટમાં સારા નહીં લાગે. હવે આપણે પૌવાનો ભાગનું મીઠું એડ કરી દઈએ જે આપણે બાકી હતું. આ રીતે તમે બંનેનું અલગ અલગ નમક નાખશો એટલે પૌવાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે એકવાર મિક્સ કરી લઈએ અને આની ઉપર આપણે થોડું પાણી છાંટીશું. આ રીતે પાણી છાંટવાથી પૌવા છે ને તે પાણીને થોડું ઓબ્ઝર્વ કરે અને તે એકદમ કોરા ના બને. આ તો બધાને ખબર હોય, પણ આપણે કંઈક એવી ટેકનિક જોશું ને જેથી પૌવા તમારા એ હદ સુધીના સોફ્ટ થશે ને કે તમે એ રીતના સોફ્ટ પૌવા ક્યારેય નહીં જ ખાતા હોય. ગળે જરા અટકશે નહીં, ચાવ્યા વગર પણ ગળે ઉતરી જાય તેવા પૌવા બનશે. તો આને મિક્સ કરી લીધું છે. હવે આપણે આ કવા કઢાઈને નીચે ઉતારી લેશું અને જે તપેલીમાં મેં પૌવા ધોયા હતા તેમાં જ મેં સાઈડમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. આ પાણીને આપણે અહીંયા લઈ લેશું અને તેની ઉપર આ કઢાઈ મૂકી દેશું અને પાંચ મિનિટ સુધી પાણીની વરાળમાં જ આપણે આ પૌવાને ઢાંકીને છોડી દેશું. આ રીતે તમે પૌવાને પાણીની વરાળમાં પાંચ મિનિટ રાખશો ને એટલે પૌવાનું રિઝલ્ટ હું તમને બતાવીશ ને ત્યારે તમને ખ્યાલ આવશે. આ રીતે આપણે મૂકી અને સાઈડમાં તમે સવારની ચા પણ બનાવી શકો છો. પડ્યા પડ્યા થવા દો. પૌવાનું રિઝલ્ટ એટલું જોરદાર આવે છે ને એટલા સોફ્ટ બને છે ને કે વાત જ ના પૂછો. બસ આ એક જ પ્રોસેસ કરી લો, એકવાર તો ખાસ બનાવજો, મારી ખાસ રિક્વેસ્ટ છે તમને. અને તમને હું રિઝલ્ટ બતાવું પાંચ મિનિટ પછી તો તમે જુઓ.
કે પૌવા કેટલા સોફ્ટ છે, એટલા મોસ્ટ મોઇશ્ચરવાળા બન્યા છે કે વાત જ ના પૂછો. એટલા ટેસ્ટી અને એટલા સોફ્ટ બને છે આ ટેકનિકથી કે તમારા ઘરમાં બધા જ કહેશે કે આજે કંઈક નવીન પૌવામાં કર્યું છે. હવે આપણે આમાં ફ્રેશ ધાણા નાખી દઈશું અને સાથે સાથે થોડા દાડમના દાણા જો હોય તો નાખવા, બાકી સ્કીપ કરી શકાય. બરાબર મિક્સ કરી લઈએ.